વડાપ્રધાન એકસો પચાસ મી ભગવાન બિરસા જયંતિની ઉજવણીના ભાગરૂપે આવવાના છે તો અમે કહેવા માંગીએ છીએ કે ભગવાન ઝારખંડ રાંચીમાં ગોઠવો માત્ર ને માત્ર ચૈતર વસાવાની વૈચારિક લડતને દબાવવા માટે અહીં આવી રહ્યા છે અને અમારા પર દબાણ છે કે એમાં જોડાઈ જાઓ તો અમે શું કરવા જોડાઈએ આજે અમારે કવા તાલુકાના આથર ડુંગરી ગામે અમારા જિલ્લા પ્રમુખ અહીંના આથા સરપંચ રતનસિંહભાઈ નવસિંહભાઈ અમારા ભંગીયાભાઈ તમામ સરપંચોની આગેવાનીમાં પાર્ટીના જોડા જો ગુજરાત જોડો અંતર્ગત કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં અમારા તમામ સરપંચો આઠ હજારથી પણ વધારે કાર્યકરો સાથે અમારી સાથે જોડાયા છે એમાં રતનસિંહભાઈ

તો તમે વિચાર કરો પંદર દિવસ પહેલા નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા અને ફરી નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં આવી રહ્યા છે અને કેટલાક લોકો અમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ઘણા પ્રયત્નો કરી રહ્યા છે કે ડરાવે છે ધમકાવે છે જેલોના ડર બતાવે છે કે તમે પંદર તારીખે વડાપ્રધાનના હસ્તે જોડાઈ જાઓ નહીં તો આમ થશે તેમ થશે ત્યારે આ ચૈતર વસાવા આદિવાસીનો દીકરો છે આટલી જેલો કરીને અમને ડરાવવાના કોશિશ કર્યા આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હરસંઘવીનની સરકારે ત્યારે પણ અમે ડર્યા નથી અને આવનારા દિવસોમાં પણ અમે નથી ડરવાના એ લોકોનો ટાર્ગેટ છે કે ચૈતર વસાવ અને પંદરમી નવેમ્બરે ભાજપમાં જોડી દઈએ ત્યારે અમે પણ બધાએ ટાર્ગેટ લીધો છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો સુધીમાં એક લાખ ભારતીય જનતા પાર્ટીના લોકોને અમે આમ આદમી પાર્ટીમાં અમારા સમર્થનમાં જોડીશું જે પ્રકારે હમણાં અતિવૃષ્ટિથી કોમોસમી વરસાદ માવઠાથી નુકસાન થઈ છે તો સરકારે એક અઠવાડિયા પછી વાટાઘાટો કરીને ગઈકાલે દસ હજાર કરોડ પેકેજ જાહેર કરી છે હવે તમે વિચાર કરો તેત્રીસ લાખ હેક્ટર માં નુકસાની થઈ છે અને આ લોકો એક હેક્ટર ના વીસ કે બાવીસ હજાર રૂપિયા આપીશું એવી વાત મૂકી છે સો ટકા નુકસાની થશે તો જ નુકસાન વળતર મળવાનું છે પચાસ ટકા નુકસાનીમાં તમને સાત હજાર મળશે આઠ હજાર મળશે એટલે આ લોલીપોપ છે સરકારે વીમા યોજના દાખલ ચાલુ કરવી જોઈએ જેટલા પણ ખેડૂતોનું ધિરાણ લીધું છે એ લોન માફ કરવી જોઈએ અને દરેક ખેડૂતની નુકસાન તો થયું જ છે એને પચાસ પચાસ હજાર રૂપિયા પર હેક્ટરે પંજાબની સરકારની જેમ આપવું જોઈએ એવી અમારી માંગણી છે વડાપ્રધાન એકસો પચાસ મી ભગવાન બિરસામુંડા જયંતીની ઉજવણીના ભાગ રૂપે આવવાના છે તો અમે કહેવા માંગીએ છીએ કે ભગવાન બિરસા બિરસામુંડાનું જન્મસ્થળ ઝારખંડ રાંચીમાં છે ત્યાં તમે દેશ લેવલ નો પ્રોગ્રામ ગોઠવો ડેડિયાપાડામાં માત્ર ને માત્ર ચૈતર વસાવાની વૈચારિક લડતને દબાવવા માટે અહીં આવી રહ્યા છે અને અમારા પર દબાણ છે કે એમાં જોડાઈ જાવ તો અમે શું કરવા જોડાઈએ અમારા રસ્તો નથી બનવા નથી માંગતા અમારા પાસે સ્વતંત્ર હવાલો છે અને અમે સ્વતંત્ર ટાઈગર જંગલના ટાઈગર બની રહેવા માંગીએ છીએ અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી આજે એસઆઈઆર આવ્યું છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન ખાસ સઘન મતદાર સુધારણા એ ગરીબ લોકોને હેરાન કરવાની યોજના છે જે પ્રકારે નોટબંધી આવી હતી એમાં ગરીબ લોકો હેરાન થયા છે એ જ પ્રકારે એસઆઈઆર એ એક વોટબંધી છે અને એમાં જે મજૂરી કરવા ગયેલા લોકો છે બાર વિસ્તારોમાં જે સ્થળાંતર કરેલા લોકો છે એવા લોકોને આ એસઆઈઆરમાં ફોર્મ નહીં ભરાશે તો મતદાનનો અધિકાર છીનવાઈ જવાની ભીતિ છે ત્યારે આવનારા દિવસોમાં એવું ના થાય એ એના માટે અમે વોટ રોક્સ વોટ

સરપંચો તાલુકા સભ્ય અને ઘણા લોકો જોડાવાના છે અને તાલુકા જિલ્લા પંચાયતો માં અમે સ્વતંત્ર લડવાના છે અને તમામ તાલુકા પંચાયતો અને છોટાઉદેપુર જિલ્લા પંચાયતો માં અમારા લોકો આવનારા દિવસોમાં સત્તામાં આવવાના છે